વડોદરા મહાનગરપાલિકાના અનગઢ વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો છે, જેમાં નવીન રોડ બન્યા બાદ આ રોડને ફરીથી ખોદી કાઢવામાં આવ્યો છે, જેને લઈને નાગરિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. પાલિકાના વિભાગ દ્વારા રોડ બની ગયા પછી તેની ઉપર ખોદકામ કરવામાં આવતા અધિકારીઓએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. રોડ વારંવાર નહીં તોડવા અંગે વિભાગના અધિકારીઓ અગાઉ મુખ્યમંત્રીએ પણ ટકોર કરી છે, ત્યારે થોડા દિવસ પહેલા જ લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો. પાલિકાએ રોડ બનતા પહેલા કામગીરી કરવી જોઈએ તેવી નગરજનોમાં ઉગ્ર માંગ જોવા મળી હતી. નવો રોડ બન્યા પછી પાણી પુરવઠા વિભાગે આ રોડ તોડી નાખ્યા બાદ કામગીરી કરી રહી છે, ત્યારે પાલિકાના સંકલનના અભાવે પ્રજાના ટેક્સના રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે, જેથી શહેરના નગરજનોના જાગૃત વ્યક્તિઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે.
વડોદરામાં રોડ રસ્તા બને છે કરોડો રૂપિયાના, લગભગ 200 કરોડના કામ ચાલે છે ને આ રોડ રસ્તા બને તો કોઈ સંકલનનો કામગીરી થતી નથી, બિલકુલ અભાવ છે. રોડ પ્રોજેક્ટ રસ્તો બનાવવાનું ચાલુ કરે, 6 મહિનાથી એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગરૂપે પાણી પુરવઠા ખાતાને, ગટર ખાતાને, ગેસ ખાતાને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખોદી નાખો, તો આ ખોદતા નથી. અને જેવો રોડ બની ગયો, જેવું એની પર કાર્પેટ થઈ ગયું, જેવું એની પર એસી થઈ ગયું, આસ્ફાલ્ટ કોન્ક્રીટ થઈ ગયું, ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થનો, હજી ખાલી ચેમ્બરો જ ઊંચી કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ્ચોવચ્ચ ખૂબ મોટું ખોદી નાખ્યું. કયા કારણસર ખોદ્યું ને કયા કારણસર પૂરી દીધું? 5 મિનિટ ખુલ્લું રહેવા દીધું ને 5મી મિનિટે પૂરી દીધું. તો આ કોઈ કારણ વગરનું છે, આના માટે જવાબદાર કોણ? આ નવો નક્કો રોડને તોડી નાખ્યો, હવે નવા જેવો તો બનવાનો નથી. આ તો જાણે નવું ખમીસ ખરીદ્યું અને બીજે દાડથી થીગડાવાળું પહેરવાનું એવી હાલત આ રોડની કરી નાખી. તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું, એ પણ એક સવાલ છે.